શિક્ષક દિનના અવસરે શહેરના મધ્યમાં આવેલી શ્રી સયાજી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે વિશેષ ઉજવણી યોજાઈ હતી. વિદ્યાર્થીનીઓએ વિવિધ કાર્યક્રમો દ્વારા શિક્ષકો પ્રતિ કૃતજ્ઞતા વ્યક્ત કરી. પ્રિન્સિપાલ માધવીબેન વર્માએ જણાવ્યું કે આજના એઆઈના યુગમાં પણ શિક્ષકોનું મહત્વ કદી કોઈ લઈ શકતું નથી, કેમ કે શિક્ષક જ વિદ્યાર્થીઓને મૂલ્યો અને જીવનની સાચી દિશા આપે છે. સમગ્ર શાળા કેમ્પસમાં શિક્ષક દિવસની ઉજવણી હર્ષોલ્લાસથી યોજાઈ હતી.
આજે અમારી સયાજી ગર્લ્સ સ્કૂલમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી રહી છે. શિક્ષક દિન એ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્વનો છે, કારણ કે એ લોકોને કઈ રીતે શિક્ષકો ભણાવે છે અને શિક્ષકોનું કેટલું મહત્વ છે એ સમજણ પડે છે. એઆઈ ગમે એટલું પ્રગતિ કરે પણ શિક્ષક વગર ક્યારેય શિક્ષા પૂરી થતી નથી. એટલે દર વર્ષે રાધાકૃષ્ણના જન્મદિવસે આ શિક્ષક દિન ઉજવવામાં આવે છે અને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવામાં આવે છે. અમારે ત્યાંની બધી જ વિદ્યાર્થીનીઓ ખૂબ જ ઉત્સાહથી આમાં ભાગ લીધો અને દરેક વિદ્યાર્થીનીઓને જેમને સારું પરફોર્મન્સ કર્યું છે એ લોકોને સ્કૂલ તરફથી પુરસ્કાર રૂપે કંઈક ને કંઈક નાનું ભેટ આપવામાં આવશે.
આજે હું શિક્ષક બની છું. મને આજે ખબર સમજાયું કે શિક્ષક બનવું અને શિક્ષણ આપવું એ ખૂબ જ બહુ મોટી જવાબદારી છે.
ક્લાસરૂમમાં શિક્ષક બનીને ઊભા રહેવું ખૂબ જ સારો અનુભવ હતો. હવે સમજાય છે કે શિક્ષક બનવું એ ખૂબ જ, અમારા શિક્ષકો કેટલી ધીરજ રાખે છે. આ શિક્ષક બનવાનો અનુભવ જીવનમાં ક્યારેય ભૂલાશે.
કેમેરા પર્સન પ્રિયાંક સાથે ખુશ્બુ રાજપૂત, B1 news, Vadodara.